રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સિટી બસનું છે છે એ સારી વાત લોકોને એનાથી દૂર જગ્યાએ જવું હોય તો પણ એ સુવિધા સારી છે પણ છેલ્લા ત્રણ મહિનાથી અકસ્માત થયા છે ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ નિપજ્યું હતું એ દુઃખની બાબત છે છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ જગ્યાએ અકસ્માત થઈ રહ્યા છે ત્યારે

આજે પણ મ્યુનિસિપલ કમિસ્ટરના જે સિટી બં સંચાલક જે છે એના મેનેજર છે એને પણ સવારમાં મેં વાત કરી છે કે જે આ સિટી બસના સંચાલક જ છે એની સામે કડકમાં કડક પગલા લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે તમે ભરતી કરો જે રાજકોટ મહાનગરપાલિકાની અંદર જેમ ભરતી કરો છો એમ સિટી બસમાં પણ તમે ભરતી કરો એના નામ શું છે એને ટ્રેનિંગ આપો અને સિટી બસને અઠવાડિયે અઠવાડિયા તમે ચેક કરો ડ્રાઈવર શું કરે છે શું આ તો લોલો ચાલે છે આવું ચાલે નહીં આ રાજકોટની જનતા માટે એકવીસ લાખ લોકોની પ્રજા છે એને સારી સુવિધા મળે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને આવનારા દિવસોની અંદર જો આ સિટી બસની સામે પગલા લેવામાં નહીં આવે તો મ્યુનસિપલ કમિસ્ટરને આ બારામાં રજૂઆત કરવામાં આવશે આ ભાજપના પ્રમુખ મોટી મોટી વાતો જ કરે છે ખરેખર છેલ્લા ત્રણ મહિનાથી આ બનાવ બને છે ત્યારે જ પગલા લેવાની જરૂર હતી ખરેખર આની સામે જે કોન્ટ્રાક્ટ ચલાવે છે એને બ્લેક લિસ્ટ છે નવા માણસોને તક આપી